સામાન્ય ભજન તો આપણે બધાય નવ પ્રકારની જે ભક્તિ છે, કથાનું શ્રવણ, ભગવાનના નામનું સ્મરણ, કીર્તન, સવારે ઉઠીને પૂજા કરીએ, આ તે તો બધું કરતા જ હોઈએ. આ બધી શારીરિક પ્રક્રિયા છે. પણ માનસી પૂજા છે એ મનને નિયમમાં લાવી પંચ વિષયોમાંથી પાછું વાળી અને પરમેશ્વરમાં જોડવા માટેની ક્રિયા છે આ માનસી પૂજા. ધ્યાનનું પહેલું પગથિયું માનસી પૂજા છે. આપણે પાંચ મિનિટની માનસી પૂજા સરખી થતી હોય તો પછી ધ્યાન તરફ ડગલા મંડાય, નહીંતર કોકનું ધ્યાન રખાય પછી ધ્યાન કરાય નહીં. બીજું તો શું કરવું? કારણ કે આંખો બંધ કરે અંદર ઉલ્કાપાત મચી જતો હોય તો આંખો બંધ કરવાનો કોઈ મતલબ નથી. પણ બહુ સંતોએ વિવેક વાપરીને શીખવાડ્યું કે તમને આંખો બંધ કરે અંદર બીજું બીજું દેખાય, ભગવાનની મૂર્તિ સામે રાખીને ખુલ્લી આંખે બેસો તો મન ક્યાંય જાય નહીં. તો આ ધ્યાનનું પ્રથમ સોપાન છે માનસી પૂજા. પહેલી માનસી પૂજા સરખી થાય, બીજી થાય, પછી તમે બધાય ત્રણ ત્રણ તો જમવા બેસો ત્યારે ટાણે ટાણે કરો જ છો, પછી ચાર થાય અને પાંચ થાય. આમાંથી પાંચે પાંચ માનસી પૂજા કેટલા કરે છે? હાથ ઊંચો કરો જોઈએ. પાંચે પાંચ કરતા હોય. તમે વિચાર કરો, અઢાર અઢાર વર્ષ સુધી અહીંયા ચાર જોડ માઇક તોડ્યા તો હજી પાંચ માનસી પૂજા કદાચ ચાર કરતા હશે, ઘણા એ કેટલા કરે છે, એટલે એમાં પાંચ આવી જ જાય. સાંજની બે ભેગી કરે તો ચાલે. આ બસ તો એ પાંચમી કદાચ ન જોઈએ, એમાં નીકળ્યા. મેં સીધો ભડાકો કર્યો એટલે તમે દબાઈ ગયા બધા, બોલો. એટલે સાંજની આપણે શીખવાડેલી છે કે સાંજે તમે થોડી મોડી કરો તો બે માનસી પૂજા ભેગી થતી હોય. તો આ સંપ્રદાયનો આવો નિયમ છે. જેવી રીતે પ્રત્યક્ષ પૂજા કરીએ છીએ એવી રીતે બધાએ માનસી પૂજા પણ કરવી જ જોઈએ. પ્રત્યક્ષ પૂજામાં તો કંઈક આડું અવળું ભેગું કરવું પડે. માનસી પૂજામાં ગમે ત્યાં હો, કાંઈ ઉપાધિ નહીં, આંખો બંધ કરીને બેસી જાઓ. અરે ક્યારેક સમય ન મળે, તમે કંઈ રસોઈ કરતા હો, બીજું ત્રીજું કામ કરતા હો તો ખુલ્લી આંખે પણ માનસી પૂજા થાય. મનથી ચિંતન કરતા જઈએ, શરીરથી આપણે આપણું કામ કરતા જઈએ તો એવી રીતે પણ માનસી પૂજા થાય. એમાં તો ઊંઘ ના આવે. પહેલાંમાં નિરાંતે બેસવા જઈએ તો ટાઈડના ઊંઘી જઈએ. તો આવી રીતે મનને માયામાંથી પાછું વાળવા માટે મહારાજ કે હે ગોપાળાનંદ સ્વામી, અમારા આશ્રિતોએ આ માનસી પૂજા કરવાની છે. હવે માનસી પૂજા કરવા માટે કંઈક પૂર્વ તૈયારીમાં શું જોઈએ? તો પહેલાં તો મનની એકાગ્રતા.
માનસી પૂજા તો જ થાય કે મન આપણું એકાગ્ર થાય. મન ગમે ત્યાં ફરતું હોય તો પ્રત્યક્ષ પૂજા થાય. તુલસી ચડાવીએ, ફૂલ ચડાવીએ, મન ભલે ગમે ત્યાં ફરે, પણ માનસી પૂજામાં મન જરેક પણ આડું અવળું થાય એટલે તરત આપણી અંદરની બાજી બગડી જાય. એટલે મનને પહેલાં એકાગ્ર કરવાનું છે. હવે એકાગ્ર કેમ નહીં થતું હોય? આપને આવો પણ પ્રશ્ન કે અમારે કોઈ આમાં એવું નહીં બેઠું હોય કે અમને માનસી પૂજા કરવી ગમે જ નહીં એમ. એવા ઘણા બેઠા હશે કે કરીએ છીએ પણ થાતી નથી, મન ઠેકાણે રહેતું નથી, ભાગ ભાગ જ કરે છે. મન માકડા જેવું છે. માકડું તમે જોજો, હખણું કોઈ દી બેઠું જ ન હોય, એ કાંઈક ને કાંઈક હળિયું કર્યા જ કરતું હોય. એટલે મનની એકાગ્રતાની જરૂર છે, પણ એકાગ્રતા થતી નથી. તો થતી નથી એના પણ ઘણા બધા કારણો આપણા શાસ્ત્રોએ અને સંતોએ બતાવ્યા છે. એ પ્રમાણે આપણે મહેનત કરવાની જરૂર છે. પહેલી વાત તો એ કે આપણા છેતરામણા મનનો કોઈ દી વિશ્વાસ ન કરવો. તમે વિશ્વાસ કરો, તમે કંઈક શુભ કામ કરવાનું નક્કી કર્યું હોય ને એટલે તમારું મન એમ કે આજ નહીં આપણે કાલથી, તો આ આત્મા નથી બોલતો, આ કોણ બોલે છે? મન બોલે છે. તો મનનો ક્યારેય વિશ્વાસ ન કરવો. પહેલાં તો જો કે મનને ઓળખવું પડે કે આ બોલે છે કોણ, મન કે આત્મા? કામ તો બહુ અઘરું છે. મહારાજ કે જેણે જેણે મનનો વિશ્વાસ કર્યો છે એના જીવનમાં મુશ્કેલીઓ આવી જ છે. જેમ બાજ પક્ષી હોય ને એ જેમ માંસના લોચા ઉપર ઝપટ મારે, એમ આપણું મન પંચ વિષયની ઉપર ઝપટ મારે છે. હવે આને કંટ્રોલમાં લાવવું હોય, મહારાજ વચનામૃતમાં કીધું કે મન તો ભૂત જેવું છે. કોઈ માણસે ભૂતને વશ કર્યું હોય તો એને કાંઈક કામ બતાવવું પડે. જો એ નવરું પડે ને તો વશ કરનારાને ભરખી જાય. તો હવે કાયમ તો શું કામ હોય? પછી મહારાજ કહે એને એક વાંસ બતાવી દેવો, ફળિયામાં ઊભો મૂક્યો હોય કે આવું કાની ઉપર ચડ ને ઉતર, તો આખો દિવસ એની માથે ચડે ને ઉતરે. એમ મન છે એ પણ ભૂત જેવું છે. જો એને આપણે ભગવાનમાં ન જોડીએ તો દુનિયાના ખોટા ગાઢ સંકલ્પો કર્યા કરે. મહારાજ કહે એને લીલા ચરિત્ર રૂપી જાળામાં ગૂંચવી મેલવું. એને ગૂંચવી મૂક્યું હોય ને તો બહાર ન નીકળે. આખો દિવસ કથા વાર્તા કીર્તન, ભગવાનનું નામ સ્મરણ, શાસ્ત્રનું અધ્યયન બેઠા બેઠા કરીએ અને એનાથી થાકી જાવી, છેવટે સૂઈ જાવી, પણ ખોટા ગાંઠ તો ન જ કરીએ. તો મન કંટ્રોલમાં આવે અને તો માનસી પૂજા થાય. આચાર્ય ચુડામણી વિહારીલાલજી મહારાજે પણ હરિલીલામૃતમાં લખ્યું કે જરૂર જાણો મન સિંહ જેવું, આત્મા તણી ઘાત કરે જેવું, તેને જીતે તે નહીં વાત નાની, હારી રહે જ્યાં મુનિ જોગી જ્ઞાની. મોટા મોટા મુનિઓ, જોગીઓ, જ્ઞાની પુરુષો જે પોતાના મનની પાસે હારી ગયા, હજારો વર્ષની તપશ્ચર્યાઓને પોતાના મને પાણીમાં નાખી.
તો આવું જે મન એને જે જીતે એ કોઈ નાની વાત નથી. આ તો સિંહ જેવું છે, હાથમાં બિચારો સાવ નાનો સસલા જેવો. હવે આને તો એ ક્યાંય ચપટીમાં ચોળી નાખે. ચોરાશીમાં એ મન તો ભમાવે, મુક્તિ પમાડે શુભ પંથ જાવે. જેણે અહો આ મન જીતી લીધું, તો વિશ્વને વશ અવશ્ય કીધું. જેણે પોતાના મનને જીતી લીધું એણે આખી દુનિયાને જીતી લીધી. કારણ કે આ મન એવું છે કે જો ભગવાનમાં જોડાય તો મુક્તિ અપાવે, અને જગતમાં દોડ્યા કરે તો એ લખચોરાશીમાં ભવ બંધનમાં આ આત્માને નાખે. માટે ક્યારેય પણ ભગવાનનો ભક્ત મનનો વિશ્વાસ ન કરે. આને તમે માનસી પૂજા શીખવાડો, પછી આને કંઈક તમે ભજનમાં બેસાડો, તો આની સ્થિતિ કેવી છે કે નાનું બાળક હોય ને એને તમે લેસન કરવા આ તે એમને એમ સમજાવીને બેસાડ્યું હોય, એને બેસાડ્યા પછી એની આગળ ચાર પાંચ રમકડા બાજુ મૂકીને તમે વયા જાઓ તો એ શું કરે? લેસન કરે? એ દોડીને સીધા રમકડા પકડી લે અને એવું રમકડામાં તન્મય બને. એમ મન પણ ભગવાનમાં તમે જરીક જોડ્યું હોય, પણ જ્યાં પંચ વિષય ભાળે ત્યાં તો તમામ શુભ કામને છોડી અને પંચ વિષય રૂપી રમકડાથી માંડે રમવા. કારણ કે આપણું મન છે એ ઇન્દ્રિયોનું ગુલામ છે. અને આ મન આગળ તમે જરાક એક જ વખત ઢીલું મૂકશો, તમે જોજો નાના બાળકને તમે ડારો નહીં રાખો ને તો પછી એ તમને ગાંઠશે નહીં. પછી પાછા અહીંયા આવીને વાતો કરતા હોય કે મારથી જરાય ન બીવે, એના પપ્પાથી બીવે, તો એનથી જ તો બીવે, એ આંટી જતા હોય અને તમે પપલાવતા હોય તો કેવી રીતે બીવે? એમ મનને એવું છે, એ પપ્પા સિવાય કોઈથી બીતું, એ મહારાજથી એને બીવડાવો ને તો જ એ બીવે. એને કંઈક દુઃખ બતાવો, એને કંઈક બીક બતાવો તો જ એ ડરે, નહીંતર મન ડરતું નથી. એટલે એક વખત ઢીલું મૂકો તો એને મજા આવી જાય, પછી એ કાયમને માટે છૂટું. તમે જુઓ એકદમ નાનું એવું મન છે, અને મન કાંઈ આપણા કલ્યાણમાં કોઈ કારણભૂત એટલું બધું નથી કે જેટલો આત્મા છે, પણ છતાંય આખા શરીરનું સંચાલન કોણ કરે છે? મન કરે છે. આટલું મોટું શરીર, એમાં જરીક જેટલું મન એનું ચાલે છે. દાખલા તરીકે તમને દાખલો આપું કે કોઈ વ્યક્તિએ પ્લોટ લીધો હોય, માની લો ત્રણસો ચારસો વારમાં, તો પ્લોટ હોય એવડું મકાન બંધાય? પ્લોટ હોય એના કરતાં મકાનની સાઈઝ થોડી નાની હોય. પછી જેવડું મકાન હોય એવડો દરવાજો મુકાય, તો જેવડો દરવાજો હોય એવડું તાળું દ્યો, જેવડું તાળું એવડી ચાવી હોય. પણ મકાનને ખોલવું હોય જરૂર શેની પડે? ચાવીની. ભલે નાની છે પણ છતાંય જરૂર તો ચાવીની જ પડે. એમ આની આગળ ભજન જો કરાવવું હોય આ શરીરની પાસે, તો પહેલાં ચાવી એટલે કે મનને હાથ વગું કરવું પડે.
એને સમજાવવું પડે અને તો જ આપણી વૃત્તિઓ ભગવાનમાં લાગે. મન લાગે એટલે ઇન્દ્રિયો એની મેળે લાગવા માંડે. તુલસીદાસજીએ પણ એવું કહ્યું કે કરસૌ કર્મ કરીએ વિધિ નાના, મન રાખીએ જહાં કૃપા નિદાના. આપણે મનુષ્ય છીએ, કર્મ તો દરેક પ્રકારના કરવા જ પડતા હોય. તમે સીધા માળા લઈને બેસી જાઓ તો પછી રોટલાનું શું થાય? એટલે બધું કરવું પડે. તો તુલસીદાસજી કહે છે કે કરસૌ કર્મ કરીએ એટલે હાથથી કર્મ કરીએ, અનેક પ્રકારના કર્મ હોય, પણ મન રાખીએ જહાં કૃપા નિદાના. મન તો ત્યાં જ રાખવું કે જ્યાં ભગવાન છે. ભગવાનની મૂર્તિમાં મનની વૃત્તિને કાયમને માટે રાખવી. અને જેનું મન શુદ્ધ થઈ ગયું, મન પવિત્ર થઈ ગયું, પછી એને તીર્થમાં જઈને કાંઈ બીજી શુદ્ધિની જરૂર જ નથી. કાશી કેદારને દ્વારકા દોડે એનો કોઈ મતલબ નહીં, જો આપણું મન પરમેશ્વરમાં લાગતું ન હોય તો. એટલે આવું જે મહામસ્તાનું આપણું મન છે એને કંટ્રોલમાં લાવવા માટે માનસી પૂજાની બહુ જરૂર છે. મન છે ને ઉંદર જેવું, તમે જોજો એ બટક્યું ભરત ફૂંક મારતો જાય, કેટલું ઠોલી નાખે ત્યારે આપણને ખબર પડે, એટલે એ ફૂંકી ફૂંકીને ખાય. એમ આ મન છે ને એ પણ ફૂંકી ફૂંકીને પંચ વિષયોનો ઉપભોગ કરે. આપણને એમ થાય કાંઈ વાંધો નથી, નહીં બંધન થાય, પણ નગારા વાગે ત્યારે ખબર, ફટાકડો ફૂટે ત્યારે ખબર પડે કે આમાં તો આટલું બધું બંધન રહેલું છે. એટલે મનને વશ કરવા માટે આ માનસી પૂજાની બહુ આવશ્યકતા છે. હું ઘણીવાર દાખલો આપું છું ને, પેલો વણઝારો પોઠિયા ચારવા ગયેલો અને એને એના માલિકે કીધેલું કે બધાય બેસે ત્યારે જ તાર બેસવું. નવ્વાણું ને બેહાડ્યા, પણ એક ત્રણ પગવાળું લુલ્યું પોઠિયું હતું, આ હખણું રે. ઓલાને એમ થયું હવે હું થાકી ગયો છું, એટલે એને એમ કે આને પકડીને બેહારી દઉં. જ્યાં એને બેહાડવા ગયું ને ત્યાં આ તો ધબ લઈને પૃથ્વી ઉપર બેઠું, અને ધબકારો જ્યાં થયો ત્યાં ઓલા નવ્વાણું ઊભા થઈ ગયા. હવે આને ક્યારે બેહવું કયો જોઈએ? એમાં સંસારમાં એવું જ છે, આપણું મન છે ને એ આ લુલિયા જેવું જ છે. દરેક ઇન્દ્રિયો અને અંતઃકરણ આપણે આમ બરોબર ફ્રી થઈ હાથમાં માળા લઈએ, બરાબર પલોટી વાળીએ, ટટ્ટર બેસી જઈએ અને એમ થાય કે હવે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીએ, ત્યાં અંદરથી મનને કાંઈક હળવળાટ ઉપડે, વળી પાછા ઊભા થઈ અને કંઈક યાદ આવ્યું હોય એ કામ કરી આવીએ. એટલે બધા નિરાતે બેસે ને ત્યાં લુલિયું પાછું તરત ઊભું થાય અને આપણને શાંતિ લેવા દેતું નથી. આવું એ ચંચળ છે. કાબુ મેં અપના મન નહીં તો ધ્યાન બિચારા ક્યાં કરે, આંખે ન કરે દીદાર તો ભગવાન ક્યાં કરે.
ભગવાને આવી સરસ આંખો આપી, દર્શન ન કરીએ તો એનો શું વાંક? અને મન કાબુમાં ન હોય તો એમાં ધ્યાનનો શું વાંક? મારે ધ્યાન થતું જ નથી, પણ મન કાબુમાં નથી એટલે ધ્યાન થતું નથી. તો આ તો બધી અટપટી મનની સ્થિતિ છે. માટે ક્યારેય પણ મનનો વિશ્વાસ કર્યા વગર તમે જોજો, બીજું બધું બગડે ને તો બગડવા દેવું, પણ કોઈ દિવસ મનને બગડવા દેવું જ નહીં. તમે લોકો નથી ધ્યાન રાખતા, અથાણું બગડી ન જાય, દૂધ બગડી ન જાય, ઘણી બધી વસ્તુઓ આપણે એવી રીતે સાચવતા હોઈએ. તમે અનાજ ભર્યું હોય તો તમને બીક લાગે કે ચોખા બગડી જશે, ઘઉં બગડી જશે, તો એને તમે વારંવાર સંભાળ્યા કરો છો, ફેરવ્યા કરો છો, એવું લાગે તો જરા બહાર કાઢીને સફાઈ પણ કરો છો. તો તમને ક્યારે એવો વિચાર થયો કે મન બગડી જશે તો લાવ જરાક એને ચાયડો મારી જોઈએ, આને જરા સાફ કરીએ, આવો વિચાર આપણને ક્યારેય આવતો નથી. તો માનસી પૂજા એ આપણા મનની સફાઈ માટેનો જબરજસ્ત પ્રયોગ ભગવાન સ્વામિનારાયણે બતાવ્યો. બાકી તો ઠીક છે, આપણે એવું માનીએ ભગવાનને જગાડીએ અને એને નવડાવીએ અને એને ખવડાવીએ, એને એ કાંઈ જરૂર નથી, એને કોઈ શુદ્ધિની જરૂર નથી. આપણે આપણા મનને સાફ કરવા માટે ભગવાનને માધ્યમ બનાવીને આ બધી ક્રિયા કરવાની છે. બાકી તમે કદાચ એક જણું માનસી પૂજા ન કરો તો ઠાકોરજી થોડા ભૂખ્યા રહે, પણ આ તો આપણે આપણા સ્વાર્થ માટે આ બધું કરવાનું છે. તમને સમજાય છે ને? તમે એટલા બધા ડાયા છો, કોઈ દી હજી સુધી તમે ના નથી પાડી કે આ અમને ન સમજાણું. જ્યારે પૂછો ત્યારે કે હા. તો આવા બધા મનને એકાગ્ર નહીં થવાના કારણો છે. હવે એક બીજું કારણ છે આહાર. જો મનની શુદ્ધિ માટે બહુ અગત્યનું આહાર છે. તમે યાદ રાખો કે જિંદગીના કોઈ પણ ક્ષેત્રમાં તમારે સફળ બનવું હોય તો પહેલાં એનું ધ્યેય નક્કી કરવું પડે કે મારે આમ કરવું છે. પછી ઉત્કૃષ્ટ ધ્યેય તમે નક્કી કરો તો એ ધ્યેય સુધી એ જ વ્યક્તિ પહોંચી શકે કે જેનું માનસ પ્રફુલ્લિત, પવિત્ર અને તેજસ્વી હોય. શુદ્ધ સાત્વિક મિત આહાર જો કરતા હોય તો જ એનું માનસ પ્રફુલ્લિત અને પવિત્ર રહે અને તો જ એ નક્કી કરેલા ધ્યેય સુધી પહોંચી શકે. આપણા શાસ્ત્રો એવું કહે છે કે તમે જે ભોજન કરો એના સ્થૂળ ભાગમાંથી મળ બને છે, પછી મધ્યમ ભાગમાંથી માંસ બને, લોહી બને, અને એનો જે સૂક્ષ્મ ભાગ હોય ને એમાંથી આપણું મન બને છે. એટલે જેવું અન્ન ખાધું હોય, આપણે કહીએ છીએ ને જેવો આહાર તેવો ઓડકાર, તો એવું જ આપણું મન થાય. તમે પવિત્ર જમ્યા હો તો વિચારો પણ પવિત્ર. વિચારો એટલે મન. મન કંઈ આપણા દેખામાં આવતું, શરીર જાડું થાય એ દેખાય, શરીર દુબળું પડે એ દેખાય, પણ મન જાડું પાતળું થાય એ આપણને દેખ્યામાં આવતું નથી. તો જે પ્રકારનો વ્યક્તિ ખોરાક જમે એવો એનો બાંધો. એકદમ જમવાનું ઓછું માંડે કરવા તો એ દિવસે દિવસે પાતળા પડવા માંડે, અને વિચાર્યા વગરનું ચાલુ કરી દે તો દિવસે દિવસે વધવા માંડે. તો મનની અંદર પણ ભોજન પ્રમાણે વિચારો ઉદ્ભવે છે. અનીતિથી, અન્યાયથી, અધર્મ કરીને, અપવિત્ર માણસોએ સ્પર્શ કરેલું દૂષિત આવું જે જમે તો કદાચ શરીર ન બગડે, બાકી મન તો એનું જરૂર બગડે. અને બગડે એટલે શું? આપણી ભાષામાં જો કહું તો ભગવાનમાં ન રહે એને બગડ્યું જ કહેવાય, બીજું શું? કંઈ બીજે બીજે ભાગતું ફરે, ખોટા કર્મ કરી આવે, આપણા માટે તો એવું આવે જ નહીં, આપણે તો મહારાજના આશ્રિત છીએ. પણ ભગવાનમાં જોડાય નહીં એટલે એને બગડ્યું જ કહેવાય. માટે ભગવાનની આરાધના કરનારો જે સાધક હોય એના માટે આહાર છે ને એ બહુ મહત્વનો. પહેલું સોપાન આહાર શુદ્ધિ. જેટલી એમાં શુદ્ધિ હશે એટલી વૃત્તિ સહેજે સહેજે ભગવાનમાં રહેશે. આપણા શાસ્ત્રો એવું કહે છે કે આહાર શુદ્ધો સત્વશુદ્ધિ અને સત્વશુદ્ધો ધ્રુવા સ્મૃતિ. જો તમે આહાર શુદ્ધ કરો તો આત્મા આપણો, મન આપણું શુદ્ધ બને, અને મન શુદ્ધ બને તો ધ્રુવા સ્મૃતિ એટલે અખંડ વૃત્તિ ભગવાનમાં રે. ધ્રુવ એટલે અખંડ, અચળ. એના માટે આની જરૂર છે. તમને એક દાખલો આપો. એક રાજની અંદર એક સંત રાજાનો આશ્રય કરીને રહેતા અને આખો દિવસ ભગવાનનું ધ્યાન ભજન કરે. આમ તો પહોંચી ચૂક્યા હોય એવી સ્થિતિને પામેલા સાધુ. રાજા પણ બહુ એના તપ ત્યાગ વૈરાગથી રાજી, એટલે રોજ એક ટાઈમ સાધુ સીધું મોકલાવે, બાટી પકાવી અને સાધુ એક ટાઈમ જમી લે અને આખો દિવસ ભગવાનનું ભજન અને ચિંતન કરે. હવે કાયમનો આવો ક્રમ થઈ ગયો. હવે એક દિવસ એવું થયું કે ઋષિ ધ્યાન કરવા બેઠા, પણ મન એનું ધ્યાનમાં લાગે નહીં, બીજા બીજા વિચાર આવે. મનમાં એમ થયું કે આવું તો મને ક્યારેય પણ થતું નથી, આનું કારણ શું હશે? આ મુનિ બહુ જાગૃત હતા, એટલે તરત જ એણે રાજા પાસે જઈને પૂછ્યું કે આજ તમે મારા માટે ભોજન જે બનાવ્યું એ અનાજ ક્યાંથી લાવ્યા હતા? રાજા કે જો મને ખ્યાલ નથી, રસોઈયાને પૂછવું પડે. રસોઈયાને પૂછ્યું ત્યારે એણે રાજાને એવું કહ્યું કે નામદાર, પેલો ચોર જે અનાજની ચોરી કરીને જતો હતો ને એ ચોરને તમારા માણસોએ પકડી લીધો અને એ ચોરને તો આપણે જેલમાં પૂર્યો, પણ એ ચોર જે ચોરી કરીને અનાજ લઈ જતો તો એ અનાજ આપણે આપણા કોઠારમાં ભર્યું છે અને એમાંથી આજ રસોઈ બનાવી અને આ સાધુરામને જમાડ્યા છે. સાધુએ તરત જ વોમિટ કરીને બધું કાઢી નાખ્યું કે ચોરીનો માલ, ચોરીનું અન્ન. હવે ચોર તો ગુનેગાર હતો, રાજાની પણ ફરજ જ હતી કે એને પકડવો આ તે બધું, પણ એ અન્ન જો એના પેટમાં ગયું, કેવી બુરી આદત ઈરાદાથી કદાચ ચોરે ચોરી કરી હશે. તો અન્યાયનું અનીતિનું અન્ન જો આના પેટમાં ગયું તો સાધુની બુદ્ધિ પણ ધ્યાન રાખવા જેવું ખરું કે નહીં? અમારે કારણ કે તમે તો પાપના પ્રાયશ્ચિત માટે અથવા એવું કંઈક હોય તો રસોઈ દેવા આવતા હો, પણ પછી માની લો કે અમારું મન આડું અવળું થાય તો તમે હમું કરી દેશો? તો અમારે પછી કોને કહેવા જવું? એટલે તમારું સાચું ચોખ્ખું ન્યાય નીતિનું હોય તો જ મહેરબાની કરીને દેજો, નહીંતર દેતા નહીં. આ પાંચ માળા થતી હશે એ નહીં થાય. તો આવી રીતે આહાર શુદ્ધિનું ખૂબ મહત્વ છે. ભગવાન શ્રી હરિએ પણ એવું કહ્યું કે ભોજન ભોજન પ્રત્યે સ્વાદ છે તે જુદા જુદા છે અને ગુણ પણ જુદા જુદા છે. તે જ્યારે ભોજન જમે છે ત્યારે તે ગુણ અંતઃકરણમાં અને શરીરમાં પ્રવર્તે છે, એટલે મનમાં અને આ શરીરની અંદર પ્રવર્તે. માટે જીવ આહાર જો શુદ્ધ કરશે તો અંતઃકરણ શુદ્ધ થશે અને અંતઃકરણ શુદ્ધ થશે તો અખંડ ભગવાનની સ્મૃતિ રહેશે. આ વચનામૃતમાં મહારાજના શબ્દો છે. આપણે આ સાધુની વાત કરી, પણ તમને બહુ મોટા સાધુની કદાચ વાત કરું તો એ કાંઈ અતિશયોક્તિ નથી. ગોપાળાનંદ સ્વામી એક વખત વડતાલમાં બિરાજતા હતા અને એ વખતે ઉમરેઠની અંદર ઘણા બધા વિદ્વાન બ્રાહ્મણો હતા. તો એ બધા કાયમ એવી ઈચ્છા રાખતા કે સ્વામિનારાયણ સંપ્રદાય વૈદિક છે કે નહીં એ અમારે શાસ્ત્રાર્થ કરીને પાકું કરવું છે. એટલે કાયમ ત્યાંના બ્રાહ્મણો જે હતા નંદુરામભાઈ વગેરે એ બધા એને કીધે રાખતા. તે એમણે વડતાલ આવીને ગોપાળાનંદ સ્વામીને વાત કરી. એટલે સ્વામી કે નિત્યાનંદ સ્વામી અહીંયા જ છે, માટે એને આપણે મોકલીએ. એટલે નિત્યાનંદ સ્વામીને ઉમરેઠ મોકલ્યા. ઘણા બધા શાસ્ત્રો થોડા સંતોનું મંડળ લઈ અને સ્વામી ગયા. નિત્યાનંદ સ્વામી એટલે પ્રકાંડ પંડિત, વિદ્વાન, ધુરંધર, એને દુનિયામાં કોઈ જીતી ન શકે. કેટલા વિદ્વાનોને એણે ધૂળ ચાટતા કરેલા. ઉમરેઠમાં જઈ અને એક જગ્યાએ શાસ્ત્રાર્થ ગોઠવાણો. તે નિત્યાનંદ સ્વામી શાસ્ત્રાર્થ કરે, વિદ્વાનો પ્રશ્ન પૂછે, સ્વામી જવાબ આપે. પણ જવાબ આપતા આપતા છેલ્લે સ્વામી હાવ ઢીલા પડી જાય. નહીતર નિત્યાનંદ સ્વામી ઢીલા પડે? એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ શાસ્ત્રાર્થ ચાલ્યો, પણ સ્વામી એના બરોબર ઉત્તર જ ન કરી શકે. પછી તો સ્વામી મૂંઝાઈ ગયા. એક સેવકને વડતાલ મોકલ્યો, ગોપાળાનંદ સ્વામીને જઈને બધી વાત કરી. ગોપાળાનંદ સ્વામી કે આર્તદ્રષ્ટા પુરુષ એટલે જરાક જોઈને સ્વામી કે એને નિત્યાનંદ સ્વામી માટે થાળની વ્યવસ્થા ક્યાંથી થાય છે? એટલે તપાસ કરી કે એક હરિભક્તના ઘેરથી ભિક્ષાનું અન્ન લઈ આવી. એટલે એ વખતે તો ભિક્ષાવૃત્તિ સંતો કરતા, અને એ નિત્યાનંદ સ્વામી જમે છે. ત્યારે ગોપાળાનંદ સ્વામી કે આ ગૃહસ્થનું ઘર બરોબર નથી.
એના ઘેરથી તમે ભિક્ષા લાવવાનું બંધ કરો અને એક પવિત્ર બ્રાહ્મણ જે મહારાજના આશ્રિત હતા એનું ઘર બતાવ્યું કે ત્યાંથી ભિક્ષા લાવી અને નિત્યાનંદ સ્વામીને માટે રસોઈ બનાવીને એને જમાડજો. પછી તો બીજા દિવસથી પેલા ગૃહસ્થના ઘરની ભિક્ષા બંધ કરી અને નિત્યાનંદ સ્વામી માટે પવિત્ર બ્રાહ્મણના ઘરનું અન્ન લાવ્યા. પાંચમે દિવસે બેઠા ને બેસતા વેત જ દિગ્વિજય, બધા જ પ્રશ્નોના જવાબ. બોલો, આટલા મોટા ધુરંધર વિરલ વિભૂતિ, એના મનને પણ જો આવો આહાર અસર કરી જતો હોય તો પછી આપણે તો શું ગણતરીમાં કયો જોઈએ. આમાં તમને હજી માનસી પૂજા શરૂ થયા પહેલાં એમ લાગશે કે આ તો અઘરું તો બહુ જ છે, સહેલું નથી. આજે હું ને તમે જે માનસી પૂજા કરીએ છીએ ને એ તો ખાલી છોકરું આંખું ઉગાડતા શીખે ને એટલું જ થયું છે. હજી તો હજી તો એને દોડવાનું ને ભણવાનું ને ઘણું બધું બાકી છે. આ તો આપણે ઠીક છે આંખો બંધ કરીને બેસીએ ને બે પાંચ મિનિટ ઢેબરા ધરાવીએ ને પુડલા ધરાવીએ ને પૂરું કરીએ, આને કાંઈ માનસી પૂજા ન કહેવાય. અતિ એકાગ્રતાની જરૂર છે. બીજું એક માનસી પૂજામાં શું નડે છે એ તમને બતાવું. આળસ, જબરજસ્ત આળસ નડે છે હો. બધાયમાં પૂજામાં પેલી પ્રત્યક્ષ પૂજા કયો તોય ભલે, ધ્યાન ભજન કયો તોય ભલે, માળા ફેરવી હોય તોય ભલે, આપણે કહીએ બપોર પછી કથામાં તો કે પછી ન આવી આળસ થાય તો શું કરો? તક પછી બેઠા હોય ઓટલે, બીજું શું કરીએ? લે બોલો, ભજન ભક્તિમાં આળસ થાય. ઠીક છે, મંદિરે ના આવો બપોર પછી તો કાંઈ નહીં, પણ ઘરે ઓટલે તો નહીં જ. કાંઈક શાસ્ત્ર લઈને ઘણા બધા નિયમોથી તમને આવરી લીધા છે, એટલે આમથી પણ નવરાશ ન મળે. પછી જ્યારે પૂછીએ કે કેટલા કીર્તન થયા, તક પંદરસો થયા હશે. વર્ષે પંદરસો ન હોય. કરનારાને જવો પચાસ પચાસ હજારે પહોંચી ગયા, તો આળસ કરી હોય તો થાય કોઈ દિવસ? તો તમારા એકના જ ઘરમાં રજવાડું ને બહુ જાજુ કામ, એ લોકોને કોઈને કાંઈ ભિક્ષા માગીને ખાતા હશે? તો આળસ નહીં તો બીજું શું? કદાચ તમે મને કયો ત્યાર પહેલાં જ કહી દો, નહીંતર તમે તરત કહો કે અમારે કંઈ આળસ નથી કરતા. તો નથી કરતા તો ભેગું કેમ નથી થતું? ભેગું થવું જોઈએ ને. તો તમે આળસ નથી કરતા તો કરો છો શું? કંઈક નવું કરતા હશો. એટલે આ બધાની સ્પીડ આળસને થોડીક ઓછી કરી અને વધારવા માંડો. આપણા કવિઓ એવું કહે છે કે આળસ છે ને એ તો જીવતા માણસની કબર છે, મર્યા પછી દફનાવે નહીં, આળસ તો જીવતા દફનાવી દે. એમ ને એમ પડ્યા રહે તો આને પછી ખબર નહીં તો બીજું શું કેવું કયો? કાંઈ કરવાનું મન ન થાય. જરૂર કરતાં વધારે પડતો જે આરામ થાય છે ને એ આળસ છે. માણસને રાત્રે છ કલાકની ઊંઘ જોઈએ, દિવસે કદાચ અડધો કલાક લાંબા થતા હોય તે વસ્તુ અલગ છે, પણ એનાથી વધારાનો જે આરામ થાય ને એ આરામ નથી, એ આપણી આળસ છે.
એટલો આરામ કરતા હોય, બપોર વચ્ચે કદાચ કોઈ કલાક, દોઢ કલાક, બે કલાક આરામ કરતા હોય તો અડધો કલાક આરામ કરીને દોઢ કલાક ભજન કરે યા તો કીર્તન બોલે યા તો કંઈક પુસ્તક વાંચે તો કેટલું વંચાઈ જાય. તો આ આરામ નથી પણ આળસ છે. અને આળસ છે ને એ ખરેખર મીઠું ઝેર છે. તમને આમ સૂઈ જવાનું, પડ્યા રહેવાનું, બેસી રહેવાનું, ટીવી ચાલુ કરીને બેસવાનું, આવું કોક આપણે તમે તો ચાલુ ન કરો ડાયા છો એટલે, પણ ચાલુ હોય તો કદાચ ત્યાં બેસી તો ગયા જ હોઈએ. તો આ બધું આપણી પાસે આળસ જ કરાવે, જેનું ધ્યેય શૂન્ય છે. અમે તમને કહી દીધું કે તમ તમારે જ્યારે પૂરું થાય ત્યારે પૂરું કરજો, એટલે તમે ધ્યેય શૂન્ય થઈ ગયા. તમારું ધ્યેય નક્કી ન રહ્યું કે આ વસ્તુ મારે આટલા જ ટાઈમમાં પૂરી કરવાની છે. અને ધ્યેય શૂન્યતા જેની અંદર આવે એનામાં આળસ પણ પ્રવેશ કરે છે. આળસુપણાનું બીજું કારણ છે અજ્ઞાન. એને કાંઈ ભવિષ્યની ચિંતા છે જ નહીં કે આ શરીર કાલ સવારે પડી જશે એવો તો એ વિચાર જ નથી કરતો. ત્રીજું કારણ છે ઘણાય છે ને ભાગ ઉપર જ છોડે કે ભાઈ આપણા ભાગમાં નહીં હોય, ભાગમાં ભજન જ નહીં હોય, બીજું બધુંય તમારા ભાગમાં ન હોય તો કોકના ભાગમાં જ જોંટો મારીને લઈ આવો છો. અને ખાલી ભજનમાં જ નસીબ ઉપર છોડવાનું. તો આ આળસ એ આપણને ભગવાનના ભજનમાં આડી આવે છે. ને તે ઓલા દાખલો આપતા હતા, માસ્તરે છોકરાઓને પૂછ્યું કે આમાંથી જેને આળસ ન હોય એ આંગળી ઊંચી કરો. એટલે બધાય છોકરાઓએ આંગળી ઊંચી કરી, ખાલી એક જ છોકરાએ ન કરી. એટલે શિક્ષકે કીધું કેમ તે ઊંચી ન કરી? તો કે મને ઊંચી કરવાની આળા થઈ. એટલે તમે વિચાર કરો આને શું કહેવું, આ તો આળસુડાનો સરદાર કહેવાય. એને આંગળી ઊંચી કરવાની, પછી એને જો પ્રમુખ બનાવવો હોય તો આને જ બનાવાય. એટલે આવું પણ ઘણી વખત બનતું હોય. ભગવાન શ્રી હરિ લોયાના છઠ્ઠા વચનામૃતમાં કહે છે, મહારાજે પ્રશ્ન પૂછ્યો કે જે સંતમાં બધાય સારા મોટા મોટા ભક્તિ આદિ ગુણ હોય, પણ એક એવો કયો ભૂંડો દોષ હોય કે એનો સંગ ન કરવો? ત્યારે એનો ઉત્તર પણ પોતે જ કર્યો, જે જેને આળસ બહુ હોય ને નિદ્રા બહુ હોય ને સ્નાન ધ્યાનાદિક જે નિયમ એને પાળવાનું કોઈ કહે તો કે જે હમણાં શી ઉતાવળ છે, ધીરે ધીરે થશે એમ બોલે, તે સંત સારો હોય તોય તેનો સંગ ન કરવો. જરી કે ઉતાવળ નહીં. હવે તમે ગૃહસ્થ તો ઠીક છે, સાધુ એમ કે હવે થાશે બધું થવાનું હોય ત્યારે શું ખોટી ઉતાવળ કરવી? તો આવી રીતે જે કે તો એનો સંગ ન કરવો. એક તો આપણે આળસુડા હોઈએ અને આનો સંગ કરીએ એટલે ડબલ આળસુડા થઈ જવાય. તો આ આપણને આળસ નડે છે. પછી એક છેલ્લી વસ્તુ તમને કહી દઉં કે ભગવાનનો મહિમા જેવો છે એવો આપણને સમજાણો નથી. એટલે ત્યાં હનુમાનસિંહ બીજું ત્રીજું કાંઈ થતું નથી. આપણા ઘરે કોઈ મોટો રાજા મહેમાન તરીકે આવ્યો હોય તો આપણે આળસ કરીએ?
એટલો બધા આમ ઊભા પગે આખું ઘર રે, એની આજુબાજુમાં જ આંટા માર્યા કરે. તો ભગવાન એવડાય નહીં કે એની તમામ ક્રિયા કરતા કરતા આપણે મંડીએ લેર્યું લેવા. મહેમાન આગળ મેં તમને તે દી નહોતું કીધું, મહેમાન બેસવા આવે પછી એની સામે તમે ઊંઘવા બેજાઓ તો, અને બેસી ગયા હો તો મહેમાન કે હું જાઉં છું, જય સ્વામિનારાયણ, તમે હુઈ જાઓ, એવું કે ને. તો આવી રીતે માનસી પૂજામાં આ બધા અંતર શત્રુઓ છે એ આપણને બાધા કરનારા છે.